નમસ્કાર દર્શક મિત્રો, હું છું જ્યોતિષાચાર્ય ડૉક્ટર દિલીપભાઈ દવે. આપ સર્વેનું સ્વાગત છે. દર્શક મિત્રો, ગ્રહોની અસરથી કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ પદાર્થ, કોઈ પણ પ્રાણી મુક્ત ન હોય. ગ્રહોની અસર આપણને સ્પર્શતી હોય છે. નવ ગ્રહો પૈકી ગુરુ મહારાજ 5મી ડિસેમ્બરે મિથુન રાશિમાં આવશે. હાલમાં એ કર્ક રાશિમાં ચાલી રહ્યા છે, ત્યાંથી એ વક્રગતિથી મિથુન રાશિમાં આવશે, જેના કારણે ત્રણ રાશિઓને મોટો લાભ થવાનો છે. આપણે એની વિશે વિસ્તારથી વાત કરીશું. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અવશ્ય કરી લેજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તમારા તમામ મિત્રોને, તમારા અન્ય વોટ્સએપ ગ્રુપમાં, તમારા પરિવારમાં મિત્રોને મોકલજો, એ લોકોને પણ જાણવા મળે, લાભ મળે. મારી ચેનલ ઉપરથી અવારનવાર હું જ્ઞાનસભર અને આપણું શાસ્ત્ર એ ટકી રહે એ માટે પ્રયત્ન કરતો હોઉં છું, અલગ અલગ વિડીયો મૂકતો હોઉં છું. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનો ભૂલતા નહીં. દર્શક મિત્રો, 5મી ડિસેમ્બરે ગુરુ મહારાજ મિથુન રાશિમાં આવશે, જે 2જી જૂન 2026 સુધી ત્યાં રહેવાના છે. એના કારણે ત્રણ રાશિઓને મોટો ફાયદો કરાવશે. સૌથી જે પહેલી રાશિ છે એ છે મિથુન રાશિ, કે તમારી રાશિમાં આવવાનો છે ગુરુ મહારાજ. તમારી માટે એ બે કેન્દ્ર સ્થાનનો સ્વામી બનશે, જેના કારણે તમને મોટો ફાયદો કરાવશે. તમારી રાશિમાં જ એ પસાર થશે. એ તમને તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, ઉપરાંત તમારી આંતરિક શક્તિઓ વિકાસ થશે. તમારા મનમાં કોઈ ચિંતા છે, કોઈ લાંબા સમયથી તમારું કામ અટકે છે, તો એમાં તમને એક ગતિ જોવા મળશે. તમારા કાર્ય પૂરા થશે, ઉપરાંત તમને મોટો લાભ પણ થશે. તમારું માન સન્માન વધી શકે છે, સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધી શકે છે. ઉપરાંત તમને પારિવારિક સુખ મળશે, તમને પરિવાર તરફથી સુખ મળી શકે છે. તમને ધન લાભની નવી નવી તકો મળી શકે છે. સારા તમે પ્રવાસ પણ કરી શકો છો, યાત્રામાં જઈ શકો છો, તમને એનાથી પણ ખૂબ લાભ થશે. ધંધાકીય નવી તક મળે, નોકરિયાત મિત્રો માટે પણ સારો એવો ફાયદો થાય. જે વિદ્યાર્થી વર્ગ છે એ લોકોને પણ ઘણો લાભ થશે, બહેનોને પણ ઘણો લાભ થશે અને ખાસ કરીને જે લોકો અવિવાહિત છે તેવા લોકો માટે વ્યવસાયનો યોગ થઈ રહ્યો છે. એટલે કે 5 ડિસેમ્બર 25થી લઈને 2 જૂન 26 સુધીનો સમયગાળો તમારા માટે એ ઘણો ઉત્તમ સમય છે. તમને યોગ્ય પાત્ર મળી શકે છે, તમારા સગપણની વાત આગળ ચાલી શકે છે. જે લોકોના લગ્ન બાકી હોય એ લોકો માટે લગ્ન યોગ પણ નિર્માણ થઈ રહ્યો છે.
તમે નવા નવા કાર્ય કરી શકશો, તમારામાં સર્જન શક્તિ નિર્માણ થશે અને તમે મોટા મોટા કાર્યો દ્વારા સારો એવો લાભ પ્રાપ્ત કરી શકશો, પૈસા પણ કમાઈ શકશો. તો મિથુન રાશિના જાતકો માટે સૌથી સારો સમય આવવાનો છે. બીજી રાશિ છે સિંહ રાશિ, જેમના અક્ષરો છે મ અને ટ. તમારા માટે પાંચમા અને આઠમા સ્થાનનો સ્વામી એ ગુરુ તમારા લાભ સ્થાને પસાર થશે, જેના કારણે તમને મોટા મોટા લાભ મળશે. તમારી સૌથી પહેલાં તો આવક વધશે, ઉપરાંત તમને રોકાણ કરવાની નવી દિશાઓ મળશે અને તમને મોટા ફાયદાઓ થઈ શકે છે. તમે સંપત્તિ રોકાણ કરીને સારા એવા લાભ મેળવી શકો છો. તમે શેરબજારમાં કામ કરો છો અથવા તો તમે લોટરી લેવાના છો તો તમને લોટરી પણ લાગી શકે છે. શેરબજારમાં પણ તમને મોટો ફાયદો થઈ શકે છે. સાથે યાત્રા પ્રવાસના સારા યોગો તમારા માટે પણ નિર્માણ થઈ રહ્યા છે. તમને સારા ધનલાભ થઈ શકે છે. સંતાન સંબંધિત કોઈ સમસ્યા હશે તો એમાંથી પણ તમે બહાર નીકળી અને આનંદની અનુભૂતિ કરી શકશો. શુભ સમાચારો આવી શકે છે. તમને સારા સમાચારની પ્રાપ્તિ થઈ શકે છે. સંતાનના કોઈ પ્રશ્ન હશે તો સંતાનનો વિકાસ થશે, એમાં પણ એમને લાભ થશે. તમે કોઈ રોકાણ કરીને બેઠા છો, કોઈ જમીન પ્રોપર્ટી લઈને બેઠા છો તો એમાંથી પણ તમને સારો એવો લાભ થઈ શકે, સારો એવો ફાયદો મેળવી શકશો અને સારા એવી આવક તમે કરી શકશો. તમારા માટે ગુરુ મહારાજ સારું ફળ લઈને આવી રહ્યા છે. ત્રીજી નસીબદાર રાશિ છે વૃશ્ચિક રાશિ, જેમના અક્ષરો છે ન અને ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે પણ ગુરુ મહારાજ સારું ફળ આપવાના છે, કારણ કે તમારા માટે એ ધનસ્થાન અને પંચમ સ્થાનના સ્વામી બનીને તમારા માટે એ સારો ફાયદો લઈને આવશે. કારણ કે તમારા માટે ધનસ્થાન એટલે કે બીજું સ્થાન એનો સ્વામી બની રહ્યા છે અને પાંચમા સ્થાનના સ્વામી પણ ગુરુ મહારાજ બની રહ્યા છે. એ તમને સારો એવો લાભ કરાવશે, સારો એવો ફાયદો કરાવશે. આ ગુરુ મહારાજ ભલે તમારા કુંડલીમાં આઠમા સ્થાને પસાર થવાના હોય, પરંતુ તમારા ધન સ્થાને દ્રષ્ટિ કરશે અને તમને મોટો ફાયદો કરાવશે. તમે નવી પ્રોપર્ટી લઈ શકો છો. તમે કોઈ મિલકત લેવા માટે ઈચ્છા ધરાવો છો તો એમાં પણ તમને સારો એવો ફાયદો થઈ શકે છે. સારો એવો લાભ તમે મેળવી શકો છો. ઉપરાંત તમારા માતાનું આરોગ્ય સુધરે, જમીન મકાનના મિલકતના કોઈ પ્રશ્ન હોય, તમારે કોઈ નવું વાહન લેવું હોય તો એમાં પણ તમને સારો એવો લાભ થઈ શકે છે, સારો એવો ફાયદો તમે મેળવી શકો છો. મનની ઈચ્છાઓ તમારી ફળીભૂત થશે. મનમાં કોઈ ઈચ્છા હોય, સંતાન સંબંધિત કોઈ સમસ્યા હોય તો એમાં પણ તમને સારો એવો લાભ મળશે, સારો એવો ફાયદો મળશે. તમે ઉત્તમ ફળની પ્રાપ્તિ કરી શકશો, સારો એવો ધનલાભ તમને થશે. દર્શક મિત્રો, તો મિથુન રાશિનો જે ગુરુ 5 ડિસેમ્બર 25થી લઈને 2 જૂન 26 સુધીનો જે સમયગાળો છે એ મિથુન રાશિ, સિંહ રાશિ અને વૃશ્ચિક રાશિના જાતકોને સારો એવો ફાયદો કરાવશે. તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો એને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચોક્કસ મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. ફરી પાછા મળશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.